તો રાજકોટના સહકારી આગેવાન બાબુ નસીતના આ આરોપો પર જયેશ રાદડિયાએ સ્પષ્ટતા પણ આપી છે. દેશ લેવલની ચૂંટણીમાં મેન્ડેટની જરૂર ન હોવાની વાત જયેશ રાદડિયાએ કરી. આ સાથે એ પણ કહ્યું કે મેં ફોર્મ ભર્યું પછી મેન્ડેટ ઇસ્યુ થયો, મેન્ડેટની જાણ મને નહોતી કરાઈ, આ વાત રાદડિયાએ કરી છે. સાથે એ પણ કહ્યું છે કે મેં ભાજપ વિરુદ્ધ કોઈ કામ નથી કર્યું. સમાજના નામે રાજનીતિ કરનારાઓને જયેશ રાદડિયાએ ચીમકી પણ આપી અને કહ્યું કે સમાજની વચ્ચે હું રાજનીતિને નથી લાવતો, સામાજિક સંસ્થાઓએ વચ્ચે ન આવવું જોઈએ. મેં સમાજને પરિણામ આપ્યા હોવાની વાત પણ જયેશ રાદડિયાએ કરી છે.
જયેશભાઈ, જે રીતે બાબુ નસીતે અત્યારે પ્રેસ કોન્ફરન્સ કરી અને એને એવું કીધું કે મારી પર જે પગલાં લીધા, મેં અનાદર કર્યો હતો વ્હીપનો, મારી ઉપર જે પગલાં લીધા એવા જ પગલાં અન્ય લોકો અથવા તો જયેશભાઈ પર લેવા હતા.
સૌપ્રથમ તો એ લોકો એને મારે જવાબ આપવાનો મારે હોય નહીં, એનો વિષય છે. મેં કીધું એમ કે આ ચૂંટણી એ દેશ લેવલની ચૂંટણી હતી, આખા દેશમાંથી પ્રતિનિધિઓ આ ઇફકોની અંદર આવતા હોય છે અને પગલાં લેવાની વાત ત્યારે આવે કે મેં ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં કામ કર્યું હોય, મેં કોઈ કોંગ્રેસને મદદ કરી હોય, પણ કીધું એમ કે છેલ્લે સુધી ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા તરીકે, જવાબદાર ધારાસભ્ય તરીકે પાર્ટી માટે કામ કર્યું છે. અને જે મારી લોકસભા, મારી વિધાનસભા સિવાય પાર્ટીએ મને જે જે લોકસભાની સૌરાષ્ટ્રની અંદર જવાબદારી આપી, મેં કીધું કે જામનગર લોકસભા, રાજકોટ લોકસભા, જુનાગઢ લોકસભા અને પોરબંદર લોકસભામાં મારા વિસ્તાર સિવાયમાં પણ મેં ભારતીય જનતા પાર્ટી માટે એક કાર્યકર્તા તરીકે ઈમાનદારીથી કામ કર્યું છે. રાજનીતિ રાજનીતિની જગ્યાએ હોય, સામાજિક વાત આવતી હોય ત્યારે સમાજની વાત એક અલગ હોય છે. અને કીધું કે મેં કોઈ રાજનીતિ અને સમાજ બંનેનું નેતૃત્વ કરવું ઘણી ઓછી જગ્યાએ મળતું હોય છે. મેં તાકાતથી સમાજનું પણ નેતૃત્વ કર્યું છે, માત્ર નેતૃત્વ નહીં, સમાજના પરિણામો પણ આપ્યા છે. આજે સમાજ એનો સાક્ષી છે કે સમાજને મેં પરિણામો આપ્યા છે, માત્ર વાતો નથી કરી. અને એટલા માટે કહું છું કે હું રાજકીય વ્યક્તિ છું, સમાજનો આવે ત્યારે સમાજની સાથે કાયમ માટે ઉભા નેતૃત્વ મજબૂતીના પરિણામ આપ્યા છે. અને છેલ્લે રાજનીતિના જીવ છીએ અમે, અને રાજનીતિનો સમય આવે ત્યારે રાજકારણમાં અમે હોવાના છે. પણ જે સામાજિક સંસ્થાઓ કે જે રાજનીતિની અંદર નથી, એને એવા સમયે આમાં રાજનીતિમાં ન આવવું જોઈએ, કારણ કે સમાજનું હિત જોવું જોઈએ અને સમાજનું હિત જોઈએ તો જ સમાજ સ્વીકારશે એને. બાકી સમાજની સંસ્થાઓની સાથે જો મારે રાજનીતિ લાવશો તો ભૂતકાળમાં અનેક લોકોને આગેવાનોએ પણ સમાજે સ્વીકાર્યા નથી અને ભવિષ્યમાં પણ હું માનું છું કે સમાજને સ્વીકારશે, નહીંતર રાજનીતિની અંદર આવી જવું જોઈએ.